તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાત રેરાએ મિલકત ખરીદદારો માટે નવી એસઓપી જાહેર કરી, જેનાથી હવે પોર્ટલ દ્વારા ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકાશે અને કેસની પ્રગતિનું રિયલ ટાઈમ મોનિટરિંગ કરી શકાશે. આ નવી વ્યવસ્થામાં ફરિયાદોનું સ્પષ્ટ વર્ગીકરણ કરી સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે, જેથી બિલ્ડરો સામેના વિવાદોમાં ગ્રાહકોને વધુ ઝડપી, પારદર્શક અને ડિજિટલ ન્યાય મળી રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સુભાષ બ્રિજને તોડી પાડવાને બદલે તેને રિપેર કરી મજબૂત બનાવશે અને તેની બંને બાજુ બે બે લેનના નવા બ્રિજ બનાવાશે. રૂપિયા 250 કરોડના ખર્ચે બનનારો આ પ્રોજેક્ટ 9 મહિનામાં પૂર્ણ કરવાનું લક્ષ્ય છે, જેનાથી બ્રિજની પહોળાઈ વધીને 36 મીટર થશે અને ટ્રાફિકની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. ઉત્તરાયણ પહેલા જ ચાઇનીઝ દોરી અને તુક્કલના વેચાણ તેમજ વપરાશ સામે ગુજરાત હાઈકોર્ટે લાલ આંખ કરી. પોલીસને રોજિંદો રિપોર્ટ રજૂ કરવા કોર્ટે આદેશ આપ્યો. સરકારે કોર્ટમાં જણાવ્યું કે અત્યાર સુધીમાં રૂપિયા 36.80 લાખની પ્રતિબંધિત વસ્તુઓ જપ્ત કરી 73 આરોપીઓની ધરપકડ કરાઈ છે અને જનજાગૃતિ માટે સારાઓ સોશિયલ મીડિયા પર અભિયાન પણ શરૂ કરાયું. દાહોદની 14 વર્ષીય દુષ્કર્મ પીડિતાના ગર્ભપાત માટે હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી હતી, ત્યારે જ અજાણ્યા શખ્સોએ ફરી તેનું અપહરણ કરતા સમગ્ર મામલે ખળભળાટ મચી ગયો છે. સગીરાનો મેડિકલ રિપોર્ટ કોર્ટમાં રજૂ થાય તે પહેલાં જ તેનું અપહરણ થતાં ધાનપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેને પગલે વકીલે હાલની અરજી પરત ખેંચી અરજી કરવાની છૂટ માંગી. જીએસઆરટીસી હવે રેલવે અને વિમાનની જેમ એસટી બસોમાં પણ મુસાફરોની સીટ પર જ પેકેટ ફૂડ પૂરું પાડવા માટે ફૂડ ઓન બસ પ્રોજેક્ટ અમદાવાદથી પ્રાયોગિક ધોરણે શરૂ કરશે. મુસાફરો ઓનલાઈન ટિકિટ બુકિંગ સમયે અથવા મુસાફરી દરમિયાન 3 કલાક અગાઉ ફૂડ ઓર્ડર કરી શકશે, જેની ડિલિવરી અમદાવાદના વિવિધ પિકઅપ પોઇન્ટ્સ પરથી કરવામાં આવશે. બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતીઓ પર થતા અત્યાચારની 2900 ઘટનાઓ પર ભારતે કડક નિંદા વ્યક્ત કરતા દીપુ દાસ અને અમૃત મંડળની હત્યાના આરોપીઓને જેલભેગા કરવા માંગ કરી. સાથે જ અમેરિકામાં ભારતીયોની H-1B visa એપોઇન્ટમેન્ટમાં પડી રહેલી મુશ્કેલી અંગે વિદેશ મંત્રાલયે અમેરિકી અધિકારીઓ સમક્ષ ચિંતા વ્યક્ત કરી સતત સંપર્કમાં હોવાનું જણાવ્યું. મદ્રાસ હાઈકોર્ટે કેન્દ્ર સરકારને ઓસ્ટ્રેલિયાની જેમ ભારતમાં પણ 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયાના વપરાશ પર પ્રતિબંધ મૂકતો કાયદો લાવવા સલાહ આપી. હાઈકોર્ટે નોંધ્યું કે ઇન્ટરનેટ પર વાંધાજનક સામગ્રી અને પોર્નોગ્રાફી બાળકો માટે અત્યંત જોખમી છે, જેથી પેરેન્ટલ કંટ્રોલ અને વયમર્યાદા નક્કી કરવી દેશના બાળકોની સુરક્ષા માટે અનિવાર્ય છે.
કચ્છના રાપર પાસે ગઈકાલે વહેલી સવારે 4.6ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ અનુભવાયો હતો, જેના કારણે બારી દરવાજા ખખડી ઉઠતા લોકો ભયના માર્યા ઊંઘમાંથી જાગી ગયા હતા. વાગડ ફોલ્ટ લાઇન સક્રિય હોવાથી છેલ્લા 13 દિવસમાં આ ત્રીજો આંચકો છે, જેના ધ્રુજારીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા. ગુજરાત વિશ્વનું એકમાત્ર એવું રાજ્ય બન્યું જ્યાં સિંહ, દીપડો અને વાઘ ત્રણેય વસવાટ કરે છે. એનટીસીએ દાહોદના રતનમહાલમાં વાઘની હાજરીની સત્તાવાર પુષ્ટિ કરી. 33 વર્ષ બાદ ગુજરાતને ફરી ટાઈગર સ્ટેટનો દરજ્જો મળ્યો છે. ફેબ્રુઆરી 2025થી કેમેરા ટ્રેપમાં કેદ થયેલો આ વાઘ હવે રાજ્યના જંગલોમાં સ્થાયી થયો હોવાનું પણ વન વિભાગે જાહેર કર્યું. મ્યાનમારમાં ડેટા એન્ટ્રીની નોકરીના બહાને ફસાયેલા ગુજરાતના 100 જેટલા યુવકોએ ઓડિયો ક્લિપ દ્વારા મદદની પોકાર કરી ચાઇનીઝ કંપનીઓ દ્વારા ઇલેક્ટ્રિક શોક અને અત્યાચાર ગુજારાતો હોવાનો પર્દાફાશ કર્યો. આ ગંભીર મામલે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વડાપ્રધાન NarendraModi અને અમિત શાહને પત્ર લખી યુવકોને સુરક્ષિત પરત લાવવા માટે રજૂઆત કરી. જ્યારે ફસાયેલા યુવકોએ ત્યાં આર્મી દ્વારા વેચાણ અને ફાયરિંગનો ભય વ્યક્ત કર્યો. થાઇલેન્ડ સામેના સંઘર્ષમાં કંબોડિયાની સેનાએ વાપરેલી ચીની બનાવટની BHL-81 rocket system firing દરમિયાન જ ફાટી પડતા 8 સૈનિકોના કરુણ મોત થયા. આ ઘટનાએ ચીની હથિયારોની નબળી ગુણવત્તા અને ટેકનોલોજીની પોલ ખોલી દીધી, જેના કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે ચીની સૈન્ય સામગ્રીની વિશ્વસનીયતા પર ફરી ગંભીર સવાલો ઉઠ્યા છે. રાજસ્થાનના ઉદયપુરમાં IT કંપનીના સીઈઓ અને મહિલા એક્ઝિક્યુટિવ હેડે તેના પતિ સાથે મળીને મહિલા મેનેજર પર ચાલતી કારમાં ગેંગરેપ આચરતા ચકચાર મચી ગઈ. પાર્ટી બાદ નશાની હાલતમાં પીડિતા પર રાતભર અત્યાચાર ગુજારાયો હતો, જેની પુષ્ટિ કારના ડેશકેમમાં રેકોર્ડ થયેલા ઓડિયો વિડીયો ફૂટેજ પરથી થતાં પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી. સુરતની જાણીતી ગાયિકા આરતી સાંગાનીના તબલા ઉસ્તાદ દેવાંગ ગોહેલ સાથેના પ્રેમ લગ્ન બાદ સામાજિક વિવાદ વકર્યો, જેમાં પિતાએ દીકરીએ વિશ્વાસઘાત કર્યો હોવાનું કહીને આંસુ સાર્યા. આરતીએ વિડીયો જાહેર કરી જણાવ્યું કે જીવનસાથી પસંદ કરવાનો દરેકને હક છે અને પ્રેમ કરવો એ કંઈ ગુનો નથી, છતાં જો કોઈની લાગણી દુભાઈ હોય તો તે તેને દિલથી માફી પણ માંગી છે. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ કલાકારોને સમાજ પ્રત્યેની જવાબદારી સમજવા સલાહ આપી છે, જ્યારે પરસોત્તમ પીપરિયાએ પુખ્ત વયની વ્યક્તિની પસંદગીની સ્વતંત્રતાનું સમર્થન કર્યું છે.
સમગ્ર મામલે પિતાએ સરકારને પ્રેમલગ્ન અંગેના કાયદામાં સુધારો કરવા અપીલ કરી, જેથી માતા પિતાની મંજૂરી વિના થતા આવા લગ્નો અને તેનાથી સર્જાતી સામાજિક ગૂંચવણો અટકાવી શકાય. વીર બાળ દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશના 18 રાજ્યોના 20 તેજસ્વી બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર 2025 એનાયત કર્યો. આ પુરસ્કાર મેળવનારાઓમાં બે બાળકોને મરણોપરાંત સન્માનિત કરાયા છે, જેમાં અન્યનો જીવ બચાવવા શહીદ થયેલી તમિલનાડુની વ્યોમા અને બિહારના કમલેશનો સમાવેશ થાય છે. રમતગમત ક્ષેત્રે રેકોર્ડ બ્રેક પ્રદર્શન કરનાર બિહારના 14 વર્ષીય ક્રિકેટર વૈભવ સૂર્યવંશી અને સુરતની 7 વર્ષીય ચેસ ગ્રાન્ડમાસ્ટર વાકા લક્ષ્મી પ્રજ્ઞિકાને પણ પુરસ્કાર અપાયો. વીરતા માટે મગર સામે લડી પિતાનો જીવ બચાવનાર અજયરાજ અને મિત્રોને કરંટથી બચાવનાર મોહમ્મદ સિદ્દાનને રાષ્ટ્રપતિના હસ્તે સન્માન મળ્યું. વિજ્ઞાન ક્ષેત્રે પ્રદૂષણમુક્ત થ્રેસર બનાવનાર પૂજા અને એઆઈ સોફ્ટવેર ડેવલપ કરનાર મહારાષ્ટ્રના અર્ણવ મહર્ષિના ઇનોવેશનની કેન્દ્ર સરકારે નોંધ લીધી. પર્યાવરણ ક્ષેત્રે વેસ્ટ પેપરમાંથી પેન્સિલ બનાવનાર આસામની એસી પ્રીસા અને સમાજ સેવા માટે ચંડીગઢના વંશને પણ બાળ પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે. નક્સલ પ્રભાવિત વિસ્તારની જુડો પ્લેયર યોગિતા મંડાવી અને 20 મિલિયન ફોલોવર્સ ધરાવતી મિઝોરમની સિંગર એસ્તર લાલદુહાવમીની પ્રતિભાને દેશભરમાં બિરદાવવામાં આવી. કળા અને સંસ્કૃતિમાં પશ્ચિમ બંગાળના તબલાવાદક સુમન સરકાર અને ઓપરેશન સિંદૂરમાં સૈનિકોની સેવા કરનાર શ્રવણને પણ આ પ્રતિષ્ઠિત પુરસ્કાર એનાયત થયો છે. અન્નનો બગાડ અટકાવવા માટે ગુજરાત સ્ટેટ હોટલ ફેડરેશને નવતર અભિયાન શરૂ કર્યું, જેમાં થાળીમાં જમવાનું બાકી ન રાખનાર ગ્રાહકોને કુલ બિલ પર 5% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આ યોજના પ્રાયોગિક ધોરણે દર રવિવારે અમલી બનશે અને સફળતા મળ્યા બાદ તેને અઠવાડિયાના તમામ દિવસો માટે લાગુ કરી બેન્ક્વેટ અને રેસ્ટોરન્ટ્સમાં થતો ખોરાકનો બગાડ અટકાવવામાં આવશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના અંગદાન કાર્યક્રમે 5 વર્ષ પૂર્ણ કર્યા, જેમાં 223 અંગદાતાઓ દ્વારા મળેલા 931 અંગો અને પેશીઓ થકી 717 લોકોને નવજીવન મળ્યું. આ 5 વર્ષમાં ગુજરાતે પ્રથમવાર હાથ અને નાના આંતરડાના દાન જેવી ઐતિહાસિક સિદ્ધિઓ મેળવી છે, જેને બદલે સિવિલ હોસ્પિટલને રાષ્ટ્રીય સ્તરે બેસ્ટ ઓર્ગન રિટ્રાઇવલ સેન્ટરનો એવોર્ડ પણ મળ્યો છે. નર્મદા જિલ્લાના 75 લાખના તોડકાંડમાં કલેક્ટરે યુ ટર્ન લઈ સ્વીકાર્યું છે કે ચૈતર વસાવાએ નાણાંની માંગણી કરી હતી, જેનાથી સાંસદ મનસુખ વસાવાના આક્ષેપો સાચા સાબિત થયા. કલેક્ટરે આ વાત સ્વીકારતા મનસુખ વસાવાએ ભાજપ છોડવાનો નિર્ણય પાછો ખેંચ્યો. જોકે બેઠક બાદ કલેક્ટરે મીડિયા સમક્ષ કોઈપણ નિવેદન આપવાનું ટાળ્યું હતું.
અમેરિકા દ્વારા તાઇવાનને હથિયાર વેચવાના વિરોધમાં ચીને વળતો પ્રહાર કરી બોઈંગ સહિતની 20 અમેરિકી સંરક્ષણ કંપનીઓ અને 10 અધિકારીઓ પર પ્રતિબંધ લાદ્યો. ચીને આ કંપનીઓની સંપત્તિ સ્થગિત કરી અધિકારીઓના પ્રવેશ પર રોક લગાવી છે અને તાઇવાન મુદ્દે અમેરિકાના કોઈપણ હસ્તક્ષેપનો સખત જવાબ આપવાની ચેતવણી આપી. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે ડ્રાઇવિંગ લાયસન્સ એક્સપાયર થયા પછીના 30 દિવસના ગ્રેસ પીરિયડ દરમિયાન પણ તે માન્ય ગણાય છે. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આ સમયગાળામાં થયેલા અકસ્માત માટે વીમા કંપની વળતર ચૂકવવાનો ઇનકાર કરી શકશે નહીં, જે વાહન ચાલકો માટે મોટી કાયદાકીય રાહત છે. ભારત દુનિયાનું પ્રથમ ડ્યુઅલ સ્ટેલ્થ ડ્રોન બનાવી રહ્યું છે, જે રામા નામના ખાસ સ્વદેશી કોટિંગને કારણે રડાર અને ઇન્ફ્રારેડ કિરણોથી 97% સુધી છુપાઈ રહેવા સક્ષમ છે. હૈદરાબાદની સ્ટાર્ટઅપ કંપની દ્વારા તૈયાર થતું આ ડ્રોન સેકન્ડથી પણ ઓછા સમયમાં હુમલો કરી શકશે, જેનાથી ભારત હવે અમેરિકા અને રશિયા જેવા દેશોની હરોળમાં સામેલ થશે. વૈશ્વિક બજારમાં તેજીને પગલે ભારતમાં ચાંદીના ભાવ રૂપિયા 8,951 વધીને રૂપિયા 2,32,741 પ્રતિ કિલોના નવા રેકોર્ડ સ્તરે પહોંચ્યા, જ્યારે સોનું પણ પ્રથમવાર રૂપિયા 1.39 લાખ પ્રતિ 10 ગ્રામને પાર કરી ગયું. વધતા ભૂ રાજકીય તણાવ અને યુએસ ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાએ રોકાણકારો માટે સોનું ચાંદી સુરક્ષિત રોકાણ બનતા ભાવમાં આ ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો છે. કેરળની રાજધાની તિરુવનંતપુરમમાં ભાજપના વીવી રાજેશે મેયર તરીકે શપથ લઈને ઇતિહાસ રચ્યો છે, જેની સાથે જ મહાનગરપાલિકા પરના ડાબેરીઓના 45 વર્ષ જૂના શાસનનો પણ અંત આવ્યો. વિધાનસભા ચૂંટણીના 6 મહિના પહેલા મળેલી આ જીત દક્ષિણ ભારતની રાજનીતિમાં મોટો વળાંક માનવામાં આવે છે, જે ભાજપે 100માંથી 51 મતો મેળવી બહુમતી સાબિત કરી છે. સિરિયામાં જુમ્માની નમાઝ દરમિયાન ઇમામ અલી મસ્જિદમાં થયેલા આતંકી વિસ્ફોટમાં 8 લોકોના કરુણ મોત થયા અને 21થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. બશર અલ અસદના શાસનના અંત પછી વધેલા સાંપ્રદાયિક તણાવ વચ્ચે આ કાયરતાપૂર્ણ હુમલો લઘુમતી અલાવાઇટ વિસ્તારમાં કરવામાં આવ્યો હોવાનું સિરિયન ગૃહ મંત્રાલયે જણાવ્યું. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા બિનહથિયારી પીએસઆઈની લેખિત પરીક્ષાના ગુણ જાહેર કરવામાં આવ્યા, જેમાં પેપર 2માં હાજર રહેલા કુલ 49,269 ઉમેદવારોના પાસ નાપાસનું લિસ્ટ પ્રસિદ્ધ કરાયું. 472 જગ્યાઓ માટે લેવાયેલી આ પરીક્ષાનું પરિણામ ઉમેદવારો ભરતી બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જોઈ શકશે, જેમાં 40થી વધુ અને ઓછા ગુણ મેળવનાર તમામની વિગતો મૂકવામાં આવી છે.
મેક્સિકોમાં ક્રિસમસની ઉજવણી દરમિયાન એક પૂરપાટ ઝડપે જતી પેસેન્જર બસ 600 ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા એક બાળક સહિત 10 લોકોના કરુણ મોત નીપજ્યા. વેરાક્રુઝ પ્રશાસનના જણાવ્યા અનુસાર આ દુર્ઘટનામાં 32 મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને નજીકની હોસ્પિટલમાં ખસેડાયા અને અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા તપાસ હાથ ધરવામાં આવી. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશથી નાઇજીરિયામાં આઈએસઆઈએસના ઠેકાણાઓ પર ભયાનક એર સ્ટ્રાઇક કરવામાં આવી, જેમાં અનેક આતંકીઓ માર્યા ગયા હોવાની પણ પુષ્ટિ થઈ. ટ્રમ્પે આ હુમલાને ખ્રિસ્તીઓની હત્યાનો બદલો ગણાવી આક્રમક અંદાજમાં મૃત આતંકીઓને મેરી ક્રિસમસ કહી ચેતવણી આપી છે કે જો હિંસા નહીં અટકે તો હજુ પણ વધુ ઘાતક હુમલા કરવામાં આવશે. તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.